મોરબીના ઘુંટુ ગામની રામકો વિલેજ સોસાયટીના રહીશોએ પાયાની સુવિધાઓની માંગ સાથે મોરબી હળવદ હાઈવે પર ચક્કાજામ કર્યો હતો, જેના કારણે થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટ, રોડ, ગટર, પાણી, સ્વચ્છતા જેવી પાયાની સુવિધાઓ નથી. તંત્ર દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવે છે અને કોઈ કામગીરી કરવામાં આવતી નથી. 8 દિવસ પહેલા અપાયેલા અલ્ટિમેટ બાદ પણ કાર્યવાહી ન થતાં રહીશોએ ચક્કાજામ કર્યો હતો. આ અંગે જાણ થતાં તાલુકા પોલીસ, મામલતદાર અને ટીડીઓ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અંતે રોડ, ગટર સહિતના કામો માટે ગ્રાન્ટ ફાળવી વહેલાસર કામગીરી શરૂ કરવાની અધિકારીઓ તરફથી ખાતરી આપવામાં આવતા ચક્કાજામ હટાવવામાં આવ્યો હતો.
મારું નામ ગૌતમભાઈ જાદુજીભાઈ કૈલા. હાલમાં હું ઘુંટુ ગામ ઉપસરપંચ છું અને આ લોકોની માંગણી હતી કે ભાઈ અમને રોડ રસ્તા પાણીની વ્યવસ્થા કરી આપો. તો અમે એક કચરાનું ટ્રેક્ટર તો અમે 4 વર્ષથી આ મોકલી છીએ. અમે જ્યારે પંચાયતમાં ચૂંટાઈને આવ્યા ને ત્યારથી અમે 4 વર્ષથી અમે ટ્રેક્ટર મોકલી છીએ કચરાનું, બરોબર, કે જેથી કરીને બેનું દીકરીઓને, અને એ પણ અમે પંચાયતમાં ઉધારતા નથી. આ એક નોંધ લેજો, મીડિયા વતી એક મારે ખાસ કહેવાનું છે કે એ ટ્રેક્ટર અમે પંચાયતમાં ઉધારતા નથી. એ અમારા ખીચાના ખર્ચો અમે દઈ અને એ ટ્રેક્ટરનો અમે ખર્ચો દેતા હતા. અમે ટીડીઓ સાહેબને, ધારાસભ્યને બધાને રજૂઆત કરેલી છે, બરોબર છે. બાકી આ ઘુંટુ ગામ પાસે એટલી ગ્રાન્ટ નથી કે આખી રામકો અમે વ્યવસ્થિત ભૂગર્ભ ગટર કે પાણીની વ્યવસ્થા કરીએ. વળતો જવાબ આપેલો છે કે ભાઈ ધારાસભ્યમાંથી 5 લાખની ગ્રાન્ટ આવેલી છે, બરોબર છે. અને ટીડીઓ સાહેબે કીધું છે કે ભાઈ હળવે હળવે આગળ વધશું, કારણ કે હજી ઘુંટુ ગામની એક એવી સોસાયટીઓ છે કે જ્યાં 20-20 વર્ષ થયા જે ઘુંટુ ગામમાં વેરો ભરે છે, મકાન વેરો ભરે છે, છતાં એમને રોડ રસ્તા પાણી સિવાય રોડ રસ્તા એની વ્યવસ્થા નથી. તો રામકો તો હજી 1 મહિના થયા, હજી એમાંથી 20% અમને વેરો કોઈ ભર્યો નથી, 20% મકાનના વેરા આવ્યા નથી, ભરવા આવ્યા નથી. તો આમાં અમારે વ્યવસ્થા કેવી રીતથી દેવી, સગવડતા અને સુવિધા?
મારું નામ દર્શનભાઈ છે. હું રામકો વિલેજમાં રહું છેલ્લા 15 વર્ષથી. અમે રોડ રસ્તા પાણી માટે ઘણીવાર રજૂઆત કરી, પણ અમારા તમે કોઈ ધ્યાન દેતું નથી. અમે તંત્રને કેટલી આ જામ અમે નથી કરી, આ જામ તંત્રે કરાવી અમારી પાસે. અમે એમના પાસે જઈ જઈને ધક્કા ખાઈને થાકી ગયા, પણ તંત્ર કે હવે તમારી રીતથી તમે કરી નાખો. પંચાયતમાં જાય તો પંચાયતમાં એમ કહે કે તમે પહેલાં છોકરા કરી નાખો પછી લગ્ન કરાવશો, કે તમારા ખર્ચે કરી નાખો પછી અમે કે પછી ગ્રાન્ટ આવશે તો તમને દઈશું. કે અમારા પાસે એવું સગવડ હોય તો અમે આવી સોસાયટીમાં રહીએ જ નહીં. અહીંયા 10 લાખ, 8 લાખ, 9 લાખમાં એવું મકાન મળે, અમે સામાન્ય માણસો એટલે અહીંયા અમે રહીએ છીએ. એટલે અમે તંત્રની એ જ અપીલ છે કે આ બધા હેરાન થાય એની સામે તમે જોવો, નહીં તો પછી આ આંદોલન એમની એમ રહેશે. 24 કલાક હોય કે 48 કલાક હોય કે 72 કલાક રહી, અહીંયાથી અમે ડગવાનો નથી. અમને ટાઈમ ને તારીખ જોઈશે, ક્યારથી કામ ચાલુ કરવું હોય એ ટાઈમ ને તારીખ જોઈશે અમને, ત્યાર સુધી અમે અહીંયાથી હટવાનો નથી.
એકચ્યુઅલી ઘુંટુ ગામે રામકો વિલેજ સોસાયટી છે, ત્યાંના લોકોને રોડ રસ્તા પાણીના પંચાયત વિભાગના પ્રશ્નો હતા, એટલે એમનો ઘણા સમયથી પ્રશ્ન છે એવું એમનું કહેવાનું હતું. અને પ્રોબ્લેમ સોલ્વ ન થતાં આજે એમને થોડુંક સ્ટેટ હાઈવે રસ્તા રોકોનું પ્લાનિંગ કર્યું હતું, પણ મેં અને ટીડીઓ સાહેબે બધાને સમજૂત કર્યા છે અને એમના જે જે રોડ રસ્તાના અને ગટરના પ્રશ્નો છે એનું ઝડપથી ગ્રાન્ટ અને વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ કરી તાત્કાલિક કામ ચાલુ થાય એ માટે બધાને સમજૂત કર્યા છે અને લોકોએ સહકાર પણ આપ્યો છે. અત્યારે હાલ સ્ટેટ હાઈવે ખુલ્લો થઈ ગયો છે, અત્યારે કોઈ બીજો પ્રશ્ન નથી. ના, એકચ્યુઅલી ના, એવું કંઈ નથી હોતું, પણ વહીવટી થોડીક પ્રક્રિયા હોય, ગ્રાન્ટ ફાળવા પછી એમાં થોડોક વિલંબ થયો હોય એને કારણે એવું બને. કોઈ સપોર્ટ ના કરતું હોય એવી કોઈ બાબત નથી, પણ એમને ગામના લોકોને અમે સમજૂત કર્યા છે અને ટીડીઓ સાહેબ અને અમે એમને જેટલી બને એટલી ઝડપથી વહેલી ગ્રાન્ટ રિલીઝ કરી અને જે જે પ્રાયોરિટીના કામો છે એ પહેલાં સ્ટાર્ટ કરી. અત્યારે અમે સોસાયટીમાં પણ મુલાકાત લઈ રહ્યા છીએ, જે એનું પહેલાં પ્રાઇવેટ જે પ્રાયોરિટીનું કામ છે એ પહેલાં ચાલુ કરશું, એ પછી વન બાય વન જેમ ગ્રાન્ટ એમની રિલીઝ થાય એ મુજબ એ લોકો કામ કરશે જ. એ બધા સમજૂત કર્યા છે અને બધાએ સહકાર આપ્યો છે.
મનોજભાઈ દેવગણભાઈ સનારિયા, ગામ ઘુંટુ, રામકો વિલાજ. એક જ પ્રોબ્લેમ છે કે અમારા છોકરા રહ્યા ને એને પૈસા ચડાવીને હાલવું પડે. હવે આવી પરિસ્થિતિમાં આ ઘૂંટુવાળા કોઈ જવાબ ન દે, સરપંચ નહીં, કોઈ મામલતદાર કે કલેક્ટર કોઈ ન દે, તો અમારે હવે રોડ ઉપર જવું પડે ને, ત્યાં આવવું પડે. એટલે અમારું એક જ વિનંતી છે કે અમારા કામ પૂરા કરી દઈએ, અમારે બીજું કાંઈ જોતું નથી. અમારે રોડ આંદોલન કરવાનું થતો નથી, અમારા કામ પૂરા કરી દઈએ બસ, બીજું કાંઈ અમારે જોતું નથી. આ આંદોલન તો ચાલુ જ રહેવાનું છે ને. અમારે એક જ વાત છે, અમારું કામ ન થાય ત્યાં લગી આંદોલન ચાલુ રાખવાનું છે. બાકી જય કિસાન ને જય જવાન.